નમસ્કાર દર્શક મિત્રો, SD news Gujarati channel પર આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પુવારુ. કરીશું નજર આજના સમાચારો પર.
ડાંગ જિલ્લાના ઉત્તર વન વિભાગના અધિકારીઓ વન્યજીવો પ્રત્યે સંવેદનશીલ અભિગમ દાખવ્યો. ઉનાળામાં વન્યજીવોને પીવાનું પૂરતું પાણી મળી રહે તે માટે વન વિભાગ દ્વારા કામગીરી હાથ ધરવામાં આવી છે. ડાંગ જિલ્લા વન વિભાગ દ્વારા જંગલમાં પાણીની વિશેષ વ્યવસ્થાઓ ઊભી કરવામાં આવી છે. ઉત્તર વન વિભાગમાં જંગલમાં કુલ 88 જેટલા કુદરતી પાણીના સ્ત્રોત છે, જેમાં ઉનાળાના સમયમાં પાણી ખૂટી જતું હોય છે. વન્યજીવો માટે આ સમય પાણીની સુવિધા પૂરી પાડવા વન વિભાગ તરફથી વધારાના 153 જેટલા કૃત્રિમ પાણીના સ્ત્રોત ઉપલબ્ધ કરી તેમાં પાણી ભરવામાં આવે છે. વન વિભાગે આ ધોમ ધખાતા ઉનાળામાં પીવાના પાણીની વ્યવસ્થા સુનિશ્ચિત કરવા માટે ફોરેસ્ટ ફોર્સના જવાનોએ સરકારી ફરજોની સાથે સાથે પુણ્ય કાર્યની પણ તક ઉપલબ્ધ કરાવી છે. આપ બન્યા રહો મારી સાથે. હું છું વૈશાલી પવારુ, SD news ગુજરાતીમાંથી રિપોર્ટર સુશીલ પવાર સાથે ડાંગથી. વધુ સમાચારો જોવા માટે જોડાયેલા રહો SD news ગુજરાતીમાં.
ઉત્તર ડાંગ વન વિભાગની અંદર ઉનાળા દરમિયાન વન્ય પ્રાણીઓને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે પીવા માટે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવે છે. જે અંતર્ગત ઉત્તર ડાંગ વન વિભાગમાં સમાવેશ પૂર્ણા સેન્ચ્યુરી તેમજ અન્ય રેન્જોની અંદર અલગ અલગ જગ્યાએ કમ્પાર્ટમેન્ટમાં, બીટમાં, રાઉન્ડની અંદર કુદરતી જે સ્ત્રોત છે તેની અંદર પાણી ભરવામાં આવે છે, જે અંદાજિત 88 કુદરતી સ્ત્રોત છે. અન્ય વસ્તુમાં 150થી વધારે જે કૃત્રિમ સ્ત્રોતોનું સર્જન કરવામાં આવે, જેમાં ટેન્કર તેમજ જ્યાં ઇનએક્સેસેબલ એરિયા હોય ત્યાં બાઇક દ્વારા પણ પાણીને એ જે કુદરતી સ્ત્રોતને ભરવામાં આવે છે, જેથી ઉનાળા દરમિયાન વન્ય પ્રાણીઓને પાણી માટે વલખા ના મારવા માટે તેમજ તેમને પૂરતા પ્રમાણમાં પાણી મળી રહે તે પ્રકારની વ્યવસ્થા કરવામાં આવેલી છે. આભાર.